વડોદરા-કરજણ નેશનલ હાઈવે નંબર 48 પર ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા છે. જ્યાં બિલકુલ બામણગામ સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સ્કૂલ અને નોકરીએ જતા લોકો થયા હેરાન પરેશાન. વહેલી સવારથી જ વાહનોની લાંબી કતારો જોવા મળી. રોજબરોજની સમસ્યા છતાં તંત્ર સુસ્ત અવસ્થામાં જ પ્રતીત થઈ રહ્યું છે. વહેલી સવારથી જ વાહનોની લાંબી લાંબી કતારોના દ્રશ્યો સામે આવ્યા છે. રોજબરોજની સમસ્યા ઊભી થવા છતાં પણ તંત્ર મૌન અવસ્થામાં, નિંદ્રાધીન અવસ્થામાં પ્રતીત થઈ રહ્યું છે. બામણગામ સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સ્ક્રીન પર જોઈ શકાય છે. વાહનોની લાંબી લાંબી કતારો લાગી હતી, જેમાં વાહન ચાલકો સહિત સ્કૂલ અને નોકરીએ જતા લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો. તો આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સહયોગી ઉમંગ સોની ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે. ઉમંગજી, વડોદરા-કરજણ નેશનલ હાઈવે નંબર 48 પર ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા છે, શું કહેવું છે આપનું આ બાબતને લઈને?
દક્ષા, છેલ્લા એક વીકમાં આજે ત્રીજી વખત જામ થયો છે. સૌથી મોટી સમસ્યા એ છે કે 25 કિલોમીટર જે મેઇન હાઈવે છે vadodara Jhabua, આ તમામ બ્રિજ ધોવાઈ ગયા છે, મોટા મોટા ખાડા પડી ગયા છે, મોટા મોટા ગેપ પડી ગયા છે, જેના કારણે જે ફોર વ્હીલર હોય એના ટાયરો ફૂટી જાય છે અને એમને આર્થિક નુકસાન થાય છે. બીજી તરફ માલ વાહકો માટે કહીએ, જે ટ્રકોની વાત કરીએ, ટ્રકો વાળાને કોઈ વાંધો આવ્યો નથી, કારણ કે કલાક, 2 કલાક કે 3 કલાક માલ સામાન લેટ પહોંચે એનો કોઈ વાંધો નથી. પરંતુ જે નોકરી પર જતા હોય, સ્કૂલે જતા હોય, એ લોકો 3થી 5 કલાક સુધી ટ્રાફિકમાં અટવાઈ પડે છે, જેના કારણે તેમને ઘણું શોષવું પડે છે. આનો નિકાલ કરવા માટે સાંસદે નીતિન ગડકરીની મુલાકાત કરી હતી, વડોદરાના સાંસદશ્રીએ, પરંતુ આનું નિરાકરણ આવ્યું નથી. અધિકારીઓ આવે છે, જોઈ જાય છે, બધી વાતો કરી જાય છે, પણ આનું પરિણામ શું આવે? છેવટે શૂન્ય, જેના કારણે પબ્લિકમાં હાલમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
જી બિલકુલ, તે ઉમંગજી, રોજબરોજની સમસ્યા છતાં તંત્ર હાલમાં સુસ્ત અવસ્થામાં જ પ્રતીત થઈ રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી આ સમસ્યા ઉદ્ભવી રહી છે, ત્યારે ક્યાં સુધી પ્રજાને આવી રીતે જ હેરાન પરેશાન થવાનો વારો આવતો રહેશે તેવો પ્રશ્ન હાલ ઉભો થઈ રહ્યો છે. આપનું શું મંતવ્ય છે?
સૌથી મોટી વાત કહું, એનએચ હાઈવેની જવાબદારી જોવાની એનએચ હાઈવેના અધિકારીઓની છે. આ જાડી ચામડીના અધિકારીઓ નફ્ફટ થઈ ગયા છે, પ્રજાની કઈ જ નથી પડી. પ્રજાનું જે નુકસાન થવાનું એ થાય, પરંતુ એમના પેટના પાણી હલતું નથી. સરકારશ્રીએ તાત્કાલિક હસ્તક્ષેપ કરીને ત્યાં ટ્રાફિકના જવાનો મૂકવા જોઈએ, પોલીસના જવાનો મૂકવા જોઈએ, જેથી વારંવાર અત્યારે જે સામાન્ય રીતે અઠવાડિયામાં ત્રીજી વાર ટ્રાફિક જામ થયો છે એમાંથી પ્રજા છુટકારો મળે. પરંતુ કોઈને કશું કરવું નથી.
મીડિયાના માધ્યમમાં પ્રજાજનો આક્રોશ ઠાલવે છે, ડ્રાઈવરો આક્રોશ ઠાલવે છે, ભરપૂર લૂંટ મારી છે ટોલ લેવામાં, ટોલ ભાવ વધારો અંધાર્યો કરી નાખે છે, છતાં પણ સુવિધાના નામને મીંડું. એવું ના થાય કે ભવિષ્યમાં પ્રજા રસ્તા પર ઉતરી ના અધિકારીઓને ઊભી પૂંછડીએ ભાગવું પડે, એવો સમય ધીરે ધીરે પસાર ધીમે ધીમે નજીક આવી રહ્યો છે.
જી બિલકુલથી ઉમંગજી, આપના જણાવ્યા પ્રમાણે જે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ છે તેઓની બેદરકારીના કારણે પ્રજાને હાલ વધુ એકવાર હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જે રાહદારીઓ, જે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે તેઓની કેવા પ્રકારની ચોક્કસ માંગણીઓ છે? આ સાથે જ એક લીટીમાં જો પ્રશ્ન પૂછું તો અધિકારીઓ સુસ્ત અવસ્થામાં ને જે પ્રજાજનો છે તે ત્રસ્ત અવસ્થામાં જોવા મળી રહ્યું છે, આપનું શું મંતવ્ય છે?
દક્ષા, તમને જણાવી દઉં કે વડોદરાના સાંસદ ખુદ નીતિન ગડકરીને મળ્યા હતા. નેશનલ હાઈવેનો જે રસ્તો આવે છે નીતિન ગડકરીના મંત્રાલયમાં આવે છે, તેમને બી હા પાડી. અધિકારીઓ મુલાકાત લીધી, ઉચ્ચ અધિકારીઓ પોલીસના બી આવ્યા, વડોદરાના પોલીસ કમિશનર ખુદ આવ્યા, બધું જોઈ ગયા, પરંતુ પરિણામ શું? તમે આજે જોયું, ઠેર ઠેર લાંબી કતારો, અધિકારીઓ વાતો કરીને જતા રહે, પરિણામ કશું નથી આવતું. બીજી તરફ કોંગ્રેસ પાર્ટી બી એટલી જ જિમ્મેદાર માનું છું, એમને લોક આંદોલન કરવું જોઈએ, જેથી અધિકારીઓ અને સરકારની આંખ ખુલે કે પ્રજા હવે રસ્તા પર ઉતરી છે અને એનું નિરાકરણ લાવવું પડે. પરંતુ કોઈ સોલ્યુશન આવતું નથી, ખાલી વાતો જ થાય છે, પરિણામ કશું આવતું નથી.
જી ઉમંગજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. Vadodara Karjan national highway number 48 પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. બામણગામ સુધી ટ્રાફિક જામના દ્રશ્યો હાલ સામે આવ્યા છે. સ્કૂલ અને નોકરીએ જતા લોકો થયા છે હેરાન પરેશાન. જણાવવા માંગીશ કે વહેલી સવારથી જ વાહનોની લાંબી લાંબી કતારોના દ્રશ્ય સામે આવ્યા છે. રોજબરોજની સમસ્યા છતાં તંત્ર હાલમાં સુસ્ત અવસ્થામાં જ પ્રતીત થઈ રહ્યું છે.